કારણ કે બાળક છે એને એક દિવસ આપણે કંઈ પણ આપણી પાસે ડિમાન્ડ કરે અને આપણે એને આપી દઈએ, બીજે દી બાળક ભૂલી પણ જાય છે. પણ બાળકને તમે ટ્વેલ્થ સુધી ભણે ત્યાં સુધી સતત વિચારો આપો, સતત માર્ગદર્શન આપો, સતત એને સમજણ આપો, તો બાળક મોસ્ટ કેપેબલ બને છે. એ મારો વાત્સલ્યધામ આજે વીસ વર્ષ પૂરા થયા. પંદર પચીસ પાંચ બે હજાર પાંચમાં સ્ટાર્ટ કરેલું આ વાત્સલ્યધામ, પાંત્રીસ બાળકોથી સ્ટાર્ટ કરેલું આ વાત્સલ્યધામ આજે આઠસો ને ઓગણીસ બાળકો અહીંયા ભણે છે. અને અહીંયાથી આ સંસ્થામાંથી ચૌદસો ને એંસી જેવા બાળકો ભણીને બહાર નીકળ્યા. એ બાળકો એટી પર્સન્ટ નિર્વ્યસની છે અને પોતે પોતાના નાના મોટા બધા વ્યવસાયમાં લાગી ગયા છે. દસ હજારથી દોઢ બે લાખ સુધી કમાય છે. એર હોસ્ટેલ પણ આ આ સંસ્થામાંથી બની, આ સંસ્થામાંથી નર્સિંગો પણ બન્યા, આ સંસ્થામાંથી આર્મી અધિકારી પણ બન્યા, આ સંસ્થામાંથી ડૉક્ટર પણ બન્યા અને આ સંસ્થામાંથી બ્લેક બોલ્ટ કરાટે મેન પણ બન્યા. આ સંસ્થામાંથી પીટીસી અને બીએડ કરી અને શિક્ષકો પણ બન્યા. અને આજે આ સંસ્થામાં છ, મને આનંદની વાત એ છે કે છ મહારાજ બાળકો, આ જ સંસ્થાના બાળકો આજે ટીચર બનીને આ જ સંસ્થામાં સેવા આપે છે.